જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. આપણે આ દુર્ગા સપ્તશતી પાઠનો અધ્યાય ત્રણ આજે વાંચશું. તો આપણે અધ્યાય શરૂ કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ સર્કલ અને પરિવારજનો સાથે જરૂરથી શેર કરજો. દુર્ગા સપ્તશતી એટલે કે દેવી ભાગવત અધ્યાયનું પઠન કરવાથી તમામ પ્રકારની બાધાઓમાંથી મુક્તિ મળે છે. તો હવે આપણે આ અધ્યાય ત્રીજો શરૂ કરીએ. અધ્યાય ત્રીજો, સેનાપતિઓ સહિત મહિષાસુરનો વધ. ધ્યાનમ. જગદંબાના શ્રી અંગોની કાંતિ ઉદયકાળના હજારો સૂર્ય સમાન છે. તેઓ લાલ રંગની રેશમી સાડી પહેરેલા છે. તેમના ગળામાં મુંડમાળા શોભી રહી છે. બંને સ્તનો પર લાલ ચંદનનો લેપ લગાડેલો છે. તેઓ પોતાના કરકમળોમાં જપમાલિકા, વિદ્યા અને અભય તથા વરદાન નામની મુદ્રાઓ ધારણ કરી રહેલા છે. ત્રણ નેત્રોથી સુશોભિત વદનકમળ પણ ઘણું જ શોભી રહ્યું છે. તેમના મસ્તક પર ચંદ્રમા અને સાથે જ રત્નમય મુગટ બાંધેલો છે અને તેઓ કમળના આસન પર વિરાજમાન આવા દેવીને હું ભક્તિપૂર્વક વંદન કરું છું. ઓમ. ઋષિ કહે છે, દૈત્યોની સેનાને આ પ્રમાણે નષ્ટ ભ્રષ્ટ થતી જોઈ મહાદૈત્ય સેનાપતિ ચિક્ષુર ક્રોધે ભરાઈને અંબિકા દેવી સામે યુદ્ધ કરવા માટે આગળ વધ્યો. તે અસુરની રણભૂમિમાં દેવી પર એવી રીતે બાણવૃષ્ટિ કરવા લાગ્યો જેમ વાદળા મેરુ પર્વત પર જળધારાઓ વરસાવે છે. ત્યારે દેવીએ પોતાના બાણોથી તેના બાણ સમૂહને અનાયાસ કાપી નાખીને તેના ઘોડાઓ અને સારથીને પણ મારી નાખ્યા. એ સાથે જ તેઓ ધનુષને તથા અત્યંત ઊંચી ધજાને પણ તત્કાળ કાપી નાખીને હેઠા નાખ્યા. ધનુષ્ય કપાઈ ગયા પછી દેવીએ પોતાના બાણમાંથી તેના અંગો વીંધી નાખ્યા. ધનુષ્ય, રથ, ઘોડા અને સારથીના નષ્ટ થઈ જવાથી તે અસુર ઢાલ અને તલવાર લઈને દેવી તરફ ખસ્યો. તેણે તીક્ષ્ણ ધારવાળી તલવારથી સિંહના મસ્તક પર પ્રહાર કર્યો અને દેવીની ડાબી ભુજા પર ભારે વેગપૂર્વક પ્રહાર કર્યો. હે રાજન, દેવીની ભુજાને સ્પર્શતા જ તે તલવાર તૂટી ગઈ અને પછી તે ક્રોધથી આંખો લાલ કરી તે રાક્ષસે હાથમાં શૂળ લીધું અને તે મહાદૈત્ય ભગવતી ભદ્રકાળી પર ચલાવ્યું. તે શૂળ આકાશમાંથી નીચે પડતા સૂર્યમંડળની જેમ પોતાના તેજથી પ્રજ્વલિત થઈ ગયું. તે શૂળને પોતાના તરફ આવતું જોઈને દેવીએ પણ સામે શૂળનો પ્રહાર કર્યો. તેનાથી તે અસુરના શૂળના સેંકડો ટુકડા થઈ ગયા. સાથે જ તે મહાદૈત્ય ચિક્ષુર પણ માર્યો ગયો. મહિષાસુરના સેનાપતિ તે મહાપરાક્રમી ચિક્ષુરના માર્યા ગયા પછી દેવતાઓને ત્રાસ આપનારો ચામર હાથી પર ચઢીને આવ્યો.
તેણે દેવી પર શક્તિનો પ્રહાર કર્યો, પરંતુ જગદંબાએ પોતાના હુંકારથી જ તેને ઘાયલ અને તેજહીન કરી દઈ તત્કાળ ધરતી પર ઢાળી દીધો. શક્તિને તૂટી પડી ગયેલી જોઈને ચામર ઘણો ક્રોધ થયો. હવે તેણે શૂળ ચલાવ્યું, પરંતુ દેવીએ તેને પોતાના બાણોથી કાપી નાખ્યું. એ દરમિયાન જ દેવીનો સિંહ ઉછળીને હાથીના માથા પર ચઢી બેઠો અને ખૂબ જોર લગાવીને તે દૈત્ય સાથે બાહુયુદ્ધ કરવા લાગ્યો. તે બંને લડતા લડતા હાથી ઉપરથી નીચે જમીન પર આવી ગયા અને અત્યંત ક્રોધે ભરાઈને એકબીજા પર ભયંકર પ્રહારો કરતા લડવા લાગ્યા. ત્યારબાદ સિંહે ભારે વેગથી આકાશ તરફ ઉછળ્યો અને ત્યાંથી નીચે પડતી વખતે તેણે પોતાના પંજામાંથી પ્રહારથી ચામરનું માથું ધડથી અલગ કરી દીધું. આ જ પ્રમાણે દૈત્ય ઉદગ્ર પર શિલાઓ, વૃક્ષો વગેરેને માર ખાઈને યુદ્ધભૂમિમાં દેવીના હાથે માર્યો ગયો તથા દૈત્ય કરાલ પણ દાંત, મુક્કા, થાપડોના પ્રહારથી ભોંય ભેગો થઈ ગયો. ક્રોધે ભરાયેલા દેવીએ ગદાના પ્રહારથી દૈત્ય ઉદ્ધત પર ચૂરેચૂરા કરી નાખ્યા. ભીંદી પાલથી વાસ્કલને, બાણોથી તામ્ર અને અંધકને હણી નાખ્યા. ત્રણ નેત્રોવાળા પરમેશ્વરીએ ત્રિશૂળને ઉગ્રાસ્ય, ઉગ્રવીર્ય અને મહાહનુ નામનું દૈત્યને મારી નાખ્યા. તલવારના પ્રહારથી વિડાલના માથાને ધડથી કાપી નીચે નાખ્યું. દુર્ધર, દુર્મુખ આ બે દૈત્યોને પણ દેવીએ પોતાના બાણોથી યમલોકમાં મોકલી આપ્યા. આ પ્રમાણે પોતાની સેનાનો સંહાર થતો જોઈ મહિષાસુરે પાડા મહિષ રૂપ ધારણ કરી દેવીના ગણોને ત્રાસ આપવાનું શરૂ કર્યું. કેટલાકને માથાના પ્રહાર કરી, કેટલાક પર ખરીઓના પ્રહાર કરીને, કોઈની પૂંછડીને મારીને, કેટલાકને શિંગડા ચીરી નાખીને, કેટલાક ગણોને વેગથી, કેટલાકને સિંહ ગર્જનાથી, કેટલાકને ઘુમાવીને તો કેટલાકને નિશ્વાસના ફૂફાડા ધરતી પર ઢાળી દીધા. આ પ્રમાણે ગણોની સેનાને ઢાળી દઈ અસુર મહાદેવીના સિંહને મારી નાખવા ઘસ્યો. આને લીધે જગદંબાને ઘણો ક્રોધ થયો. આ તરફ મહાપરાક્રમી મહિષાસુર પણ ક્રોધે ભરાઈને પોતાના ખરીઓની જમીન ખોદવા લાગ્યો અને પોતાના શિંગડાઓથી ઊંચા ઊંચા પર્વતને ઊંચકીને ફેંકવા માંડ્યો અને બરાડવા લાગ્યો. તે વેગપૂર્વક આંટા મારી રહ્યો હતો, તેને કારણે પૃથ્વી વિક્ષુબ્ધ થઈ ફાટવા લાગી. તેના પૂંછડાથી ટકરાઈને સમુદ્ર જાણે બાજુની પૃથ્વીને ડૂબાડવા લાગ્યો. ફંગોળતા શિંગડાઓના પ્રહારથી ચીરાઈ જઈને વાદળોના ટુકડે ટુકડા થઈ ગયા. તેના શ્વાસના પ્રચંડ વાયુના વેગેથી ઉડેલા સેંકડો પર્વતો આકાશમાંથી પડવા લાગ્યા. આ પ્રમાણે ક્રોધે ભરાયેલા તે મહાદૈત્યને પોતાના તરફ આવતો જોઈ દેવી ચંડિકાએ તેને વધ કરવા માટે ભયંકર ક્રોધ કર્યો. તેમણે પાશ ફેંકીને મહાન અસુરને બાંધી દીધા. તે મહાન યુદ્ધમાં બંધાઈ જવાથી તેણે પાડાનું રૂપ ત્યજી દીધું અને તત્કાળ તે સિંહના રૂપમાં પ્રગટ થયો. તે અવસ્થામાં તેનું માથું કાપી નાખવા જગદંબા જેવા તત્પર થયા કે તરત જ તે ખડગધારી મનુષ્યના રૂપમાં દેખાવા લાગ્યો.
ત્યારે દેવીએ તરત જ બાણોના વરસાદ વરસાવીને ઢાલ અને ખડગ સહિત તે મનુષ્યને પણ વીંધી નાખ્યો. એટલામાં જ તે મહાન ગજરાજના રૂપમાં ફેરવાઈ ગયો તથા પોતાની સૂંઢથી દેવીના મહાન સિંહને ખેંચવા લાગ્યો અને ગરજવા લાગ્યો. ખેંચતી વખતે તેને સૂંઢથી દેવીએ ખડગથી કાપી નાખ્યો. ત્યારે તે મહાદૈત્યને ફરીથી પાડાના શરીરનું ધારણ કરી લીધું અને પહેલાંની જેમ જ ચરાચર પ્રાણીઓ, પદાર્થો સહિતના ત્રણ લોકને સંક્ષુબ્ધ કરવા લાગ્યો. ત્યારે ક્રોધે ભરાયેલા જગતજનની વારંવાર ઉત્તમ મધુપાન કરતા આંખો લાલ કરીને હાસ્ય કરવા લાગ્યો. આ તરફ બળ અને પરાક્રમના મદથી છકાઈ ગયેલો દૈત્ય ગરજવા લાગ્યો અને પોતાના શિંગડા વડે ચંડિકા ઉપર પર્વતો ફેંકવા લાગ્યો. તે સમયે દેવી વડે ફેંકાયેલા તે પર્વતો પોતાના બાણોના સમૂહથી ચૂરેચૂરા કરી નાખતા બોલ્યા. તે વખતે તેના મુખ મધુના મદથી લાલ થઈ રહ્યું હતું અને તેની લથડતી વાણીમાં બોલ્યા. દેવી બોલ્યા, અરે મૂર્ખ! જ્યાં સુધી હું મધુપાન કરી લઉં ત્યાં સુધી તું ક્ષણવાર માટે ખૂબ ગરજી લે. મારા હાથે અહીં તારું મોત થઈ જતાં હવે સત્વરે દેવતાઓ પણ ગરજવા લાગશે. ઋષિ કહે છે, આમ કહીને તે દેવી ઉછળ્યા અને મહાદૈત્ય પર ચઢી બેઠા. પછી પોતાના પગથી તેને દબાવીને તેમને શૂળથી તેના ગળામાં ઘા કર્યા. તેમના પગથી દબાયેલો હોવા છતાં પણ તે મહિષાસુર પોતાના મુખથી બીજા રૂપમાં બહાર નીકળવા લાગ્યો, પણ હજી અડધા શરીર પર જે તે બહાર નીકળવા પામ્યો ત્યાં જ દેવીએ પોતાના પ્રભાવથી તેને અટકાવી દીધો. અડધો જ નીકળ્યો હોવા છતાં પણ તે મહાદૈત્ય દેવી સામે યુદ્ધ કરવા લાગ્યો. ત્યારે દેવીએ ઘણી મોટી તલવારથી તેનું મસ્તક કાપી નાખ્યું. પછી તો હા હા કરતે દૈત્યોની સઘળી સેના ભાગી ગઈ અને સમસ્ત દેવતાઓ અત્યંત પ્રસન્ન થઈ ગયા. ત્યારે દિવ્ય મહર્ષિઓ સહિત દેવતાઓએ દુર્ગા દેવીનું સ્તવન કર્યું, ગંધર્વપતિઓ ગાવા લાગ્યા અને અપ્સરાઓ નૃત્ય કરવા લાગી. શ્રી માર્કંડેય પુરાણમાંથી સાર્વણિક મન્વંતર કથા અંતર્ગત દેવી મહાત્મ્યનો મહિષાસુર વધ નામનો ત્રીજો અધ્યાય સમાપ્ત. હવે આપણે કાલે ફરી મળીશું ચોથા અધ્યાય સાથે. આવી જ આધ્યાત્મિક વાતો જાણવા અને સાંભળવા માટે હંમેશા જોડાયેલા રહો તમારી મનપસંદ ચેનલ પ્રાર્થના સાથે. અને આવી જ આધ્યાત્મિક વાતો સાંભળવા સૌથી પહેલાં તમને મળે તે માટે જરૂરથી બેલ આઇકન દબાવો, જેથી સૌથી પહેલો વીડિયો તમને મળી રહે. અને કાલે વરી મળીશું આપણે નવા અધ્યાય સાથે. તો અમારી ચેનલને જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય માતાજી તમે જરૂરથી લખજો. જય માતાજી.